અમારી વહુ ભાગી ગઈ છે રવિવારના વાતની.
હા.
દાહોદ ગઈ છે માસીને ઘરે ને અમે આ મોટા બાબાને બાબાને દાખલ કર્યો તો આજે રજા આપી છે, એટલે રવિવાર શનિવારથી જ દાખલ હતો અમારે. એ રવિવારે ભાગી ગઈ નાની વહુ ને ભાઈ ભાગી ગયો સાહેબ બાવીસ તારીખે ને આ રવિવારે ભાગી.
કોણ દાખલ હતું? તમારો દીકરો?
અમારે બે બાબા છે, મોટાનો ઘરે છે ને આ નાનો છે એ ભાગી ગયો બાવીસ તારીખના વાતનો.
એટલે એની જ વહુ ભાગી ગઈ?
હા, એની વહુ ભાગી ગઈ દાહોદ, એની માસીને ઘેરે છે. ફોન.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક મહિલાનો ફોન આવે છે. એ જેની મિત્રો બેન સાથે એવું બન્યું છે કે તેમનો દીકરો અને દીકરાની બાઈ આ બંને જણા મિત્રો જોરદાર કિસ્સો બની ગયા છે, કારણ કે મિત્રો બંને જણા જે છે એ બંને બીજા અલગ અલગ લોકો સાથે ભાગી ગયા છે. જેમ કે એનો દીકરો જે છે એ કોઈ છોકરીને લઈને ભાગી ગયો, જ્યારે એની બાઈ જે છે એ દીકરાના ઘેરથી એ પણ કોઈના સાથે ભાગી ગઈ છે. મિત્રો, આવો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. તમે સાંભળશો તો તમને ક્યાંક ને ક્યાંક હસવું પણ હશે અને તમને નવાઈ પણ લાગશે. તો આવો સાંભળે કે આ મહિલાએ શું વાત કરી અને કઈ રીતે આ બનાવ બન્યો છે અને આ બાબતનું મનસુખભાઈ રાઠોડે શું વાત કરી અને શું સમાધાન કરી આપ્યું. એ પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
આ એક માસીને આપું છું હો.
હાલો.
હા
હાલો.
બોલો.
હા, શું નામ છે? મનસુખભાઈ.
હા,
હાલો, અમારે એક પ્રોબ્લેમ થઈ છે.
ક્યાં ગામથી બોલો?
આ એ સુરતથી જ.
શું નામ છે તમારું? નામ શું છે?
નામ, મારું નામ કીર્તિબેન.
પિંકીબેન?
હા,
પિંકીબેન કઈ સમાજમાંથી?
લુહાણા.
લુહાણા. બોલો ને પિંકીબેન.
હા, અમારી વહુ ભાગી ગઈ છે રવિવારના વાતની.
હા.
દાહોદ ગઈ છે માસીને ઘરે ને અમે આ મોટા બાબાને બાબાને દાખલ કર્યો તો આજે રજા આપી છે, એટલે રવિવાર શનિવારથી જ દાખલ હતો અમારે. એ રવિવારે ભાગી ગઈ નાની વહુ ને ભાઈ ભાગી ગયો સાહેબ બાવીસ તારીખે ને આ રવિવારે ભાગી.
કોણ દાખલ હતું? તમારો દીકરો?
અમારે બે બાબા છે, મોટાનો ઘરે છે ને આ નાનો છે એ ભાગી ગયો બાવીસ તારીખના વાતનો.
એટલે એની જ વહુ ભાગી ગઈ?
હા, એની વહુ ભાગી ગઈ દાહોદ, એની માસીને ઘેરે છે. ફોન કાલ કર્યા હતા એની કે મને છૂટું કરી દ્યો.
એમ નહીં, તમારો છોકરો તમારો તમારો છોકરો ક્યાં ભાગી ગયો?
ના, એ ખબર નથી. અહીંયા વાત સાંભળી છે કે દિલ્હી ગેટ પાસે કંઈક છે. હવે ગોતે છે રાતના ને દીના, પણ મળતો નથી કે. ફોન આવ્યા હતા એટલે આનો આનો ફોન બંધ આવતો હતો નાની વહુનો, એટલે પછી એને એમ કે આ ભાગી ગયા એટલે હું પાછો નથી આવતો, નથી આવવાનો હતો.
કોણ તમારો દીકરો?
હા,
ઈ ક્યાં છે?
એ ભાગી ગઈ. શું કરું, પૈસા બધું લઈને વહી ગઈ છે. અમે તો દવાખાને બધા હતા, વિડીયો છે, બધું છે.
તમારો તમારો છોકરો ભાગી ગયો ઈ બીજીને લઈને ભાગી ગયો
નહીં નહીં નહીં, બીજી હોય તો એ માને તો માને નહીં કે માને ઓલો શક ન આવે કે બીજીને લઈને ભાગી ગયો એમ.
તો ઈ ઈ ઈ ઈ કેમ કરતા ભાગી ગયો એમ કહું?
એ કે ઘરે બે જણા બોલ્યા છે અને બપોરે અઢી વાગે લગી મારી પાસે અહીંયા લોજે કામ કરું ને માતાડીમાં, તો ત્યાં આવ્યો હતો અઢી વાગે.
ઠીક, એટલે રિહાઈન ભાગી ગઈ.
હા, એટલે રિહાઈને ભાગી ગયો છે.
હા, આ આ આ છોકરી રહી એ રિહાઈન ભાગી કોકને લઈને ભાગી?
મને કાંઈ ખબર પણ નથી. નહીં નહીં, માસીને ઘરે છે દાહો.
ઠીક, હા, એટલે વહી ગઈ છે.
હા, વહી ગઈ છે.
હા,
એટલે ઘરેથી કયા વગર વહી ગઈ એમ. નીચે વિડીયો ઉતાર્યો છે ઓલા કેમેરામાં, બધું છે, રિક્ષામાં જાય છે ને આવે છે ને બધું.
ઓકે, એના નંબર છે?
હા, મારી પાસે છે નંબર.
વાત કરીએ. હાલો, એટલે પાછી બોલાવી લેવી, શું કરવું છે?
હા, તે સાચું બોલું છું, કારણ કે એ છોકરો નાનો છે ને ભાઈ, એ દુઃખી થાય, મારે બીજું કાંઈ નહીં.
હા, એટલે આપણે પાછી બોલાવી લેવી ને.
હા હા, સાચું જ બોલવાનું, આપણે ખોટું ક્યાં બોલવાનું? એ હવે સાચું બોલે કે ન બોલે નક્કી નહીં, પણ હું તો સાચું જ બોલું છું.
હા, એમ નથી કેતો, એને પાછી બોલાવી લેવી છે ને એમ કહું.
હા હા, પાછી બોલાવવાની છે.
હા, હાસી નું નથી કહેતો ને પાછી નું કહું છું.
હા, પાછી બોલાવવાની છે. અને છોકરો પણ નાનો છે, મેરે પાંચ વર્ષનો.
હાલો, તમારું નામ બોલો.
હલો મનસુખભાઈ, હું તમારા કમેન્ટમેન્ટ શાક રેખા બોલું છું.
હા
મેં જ એને આપ્યો, હું એના તમારા વિડીયો જોતી હતી તો એ લોકો અત્યારે બપોરે છે ને કેસ કરવા જતા હતા, તો હું કહું તમે પેલા કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડ વાત કરી લ્યો, પછી આગળ વાત કરજો.
હા,
એટલે મેં હું તમારા કમેન્ટમેન્ટ આપું જ છું તમને, સમજ્યા? હું તમારા બધા ઓલરેડી વિડીયો.
જી, તો પણ ગુમસુદામાં શું છે કે જે છોકરી ગુમસુદા થઈ હોય ને એમાં પોલીસ હદ બહારની વાત છે.
હા, આપણે એટલે તમે એને કાંઈ સૂચના હોય, એને કેસ ને એવું કરવું છે તો એને કાંઈ કંઈક જી પ્રત્યે વાત થાય એ કરજો.
એમાં બેન, એમાં કેસ છે ને એવું ન થાય, કેસની જોગવાઈ નથી.
હા હા હા, તો જે થતું હોય એ કહેજો, હું કરું હું નહીં એમ એને કહેજો.
હા, કેમ કે ગુમ ગુમસુદા છે ને એ ખાલી લખાવી દેવાની જે તે સમયે ગુમ થઈ છે, વહી ગઈ છે, એના એવિડન્સ એવું પોલીસને દેવાનું, કાલે કોઈ બનાવ બને તો પોલીસને તમે જાણ કરેલી છે.
હો. હા હા હા, અને એ માસી તો બિચારા કામ કરવા જાય છે ને બાજુ ભાડે રહે છે, સમજ્યા? એટલે કાંઈ નહીં.
હા હા, તમારું નામ શું કીધું?
મારું નામ રેખા. હા,
રેખા. આપણે કઈ સમાજમાંથી?
કડિયા કુંભાર.
કડિયા કુંભાર. કાંઈ વાંધો.
હું તમારે ત્યાં તમારે બધી કમેન્ટમેન્ટ તમને આપું જ છું. આજે સવારે ઓલા નો વિડીયો જોયો હતો ને, એમાં મેં ત્રણ કમેન્ટમેન્ટ આપી છે.
કેવો વિડીયો?
આપણે ઓલા બેન નથી બહુ બોલતા, ગાળો બોલતા.
ઓલા મોટા દડવા વાળી છોકરી
હા
અરુણાબેન.
હા, અને અમુક ના તો વિડીયો એવા આવે ને તો મને દાંત જ આવે, ઘડીક હસવું જ આવ્યા કરે.
જે હાસુ આવે ને એટલે એટેક નો આવે.
એ કઈ નો આવે. અમુક વિડીયો તો ઓલા બાસી એક હતા, એક ભાઈ હમણાં રાજકોટ થી હતા કે મારે મેરેજ કરવા છે, ખબર?
હા
એક અમદાવાદથી હતા, બે ત્રણ જણા હતા, ઝીંઝુડાથી હતા.
હા, એ તો ભાઈ હું એની હારે મજાક કરતો, મનોરંજન.
તો બેઠા બેઠા હસી હસવું જ આવે નહીં તો.
એ તમારી હાટું થઈને મારે એવા વિડીયો મૂકવા પડે એટલે હું બાયું બિચારીઓ ફ્રેશ થઈ જાય.
એટલે મેં અહીંયા બહાર આવી ને, અમે બીજી જગ્યાએ રહી છીએ, તો હું અહીંયા આવ્યા મારા સંબંધીને ઘરે.
હા,
તો મેં કીધું કે તમે એ ભાઈને પેલા વાત કરો, અહીંયા બાજુવાળા બેનને કે મારે કેસ કરવો છે, તમે ઊભા રહ્યો પછી આગળ વધજો, પેલા મનસુખભાઈ રાઠોડ વાત કરી લો, હું કહું હું તમને સલાહ આપે એમ.
ઓકે, કાંઈ વાંધો નહીં. હાલો, એ બેન ને આપો, હું બધું લખી નાખું.
આપો, હાલ હાલ.
હાલો.
હાલો,
હા બેન, હવે તમારું નામ બોલો.
મારું નામ કીર્તિબેન.
પિંકીબેન. હા, પણ કીર્તિબેન.
કીર્તિબેન. હા, નંબર આપું એનો.
કીર્તિ કીર્તિબેન, આખું નામ બોલો તમારું.
હા, કીર્તિબેન હરિભાઈ વિઠલાણી.
કીર્તિબેન હરિભાઈ.
હા,
હરિભાઈ હું વિઠલાણ.
વિઠલાણી.
વિઠલાણી, વિઠલાણી,
લાણી.
વિઠલાણી. અને આ સુરત.
હમ હા, સુરત હો.
સુરત કઈ જગ્યાએ?
Varachha,
Surat Varachha.
Varsha society.
કઈ society?
Varsha society,
Varsha, Varsha
Ganesh apartment.
society, Varsha society, Ganesh apartment.
હા.
Ganesh apartment,
હમ
apartment. Okay. Kirtiben Haribhai Vithlani, Surat, Varachha, Varsha society, Ganesh apartment.
હા હા હા.
હવે આપણે તમારો દીકરો જે રિહાઈન ભાગી ગયો એનું નામ શું હતું?
યોગેશ.
યોગેશ.
યોગેશ હરિભાઈ વિઠલાણી.
યોગેશ હરિભાઈ. એ વયો ગયો ને કેટલો સમય થયો?
બાવીસ તારીખના વાતનો ગયો છે, બપોરે અઢી વાગ્યા પછી.
હા, પછી એના ફોન બોન આવે છે?
નહીં, આમ પરમ દિવસે મેસેજ આવ્યા હતા,
શું આવ્યા તા?
આવું છું ને આમને તેમને બંટીનો ફોન કેમ બંધ છે ને એમ બધું પૂછતો હતો. એટલે કે બંટી તો ભાગી ગઈ, એટલે આ મોટી વહુએ કીધું હશે એ તો વહી ગઈ કે.
હા,
એટલે એ કે હવે મારે અહીંયા આવીને શું કરવું, એ તો વહી ગઈ છોકરાને લઈને.
પણ કે તું વિયો જાય પછી ઓલી વહી જાય ને, તું ઘરે વી આવે એટલે એ વહી જાય છે.
એને એ કે મારે હવે આવવું જ નથી. અમે એને કેટલી સમજાવી કે ભાઈ આવે પછી થાય બધું, આવે પછી થાય. તો અમે દવાખાને નહોતા એટલે અમે ભાગી ગઈ લઈને છોકરાનો.
ઠીક. છોકરા કેટલા?
છોકરો એક છે પાંચ વર્ષનો.
ઠીક ઠીક. હાલો, આ યોગેશભાઈ હરિભાઈ, પછી આ યોગેશભાઈ ની બાઈ ભાગી ગઈ એનું નામ શું કીધું?
એનું નામ બંટી.
બંટી.
હા
બંટી બેન.
હા.
બંટી, બંટી બેન, બંટી બેન યોગેશભાઈ.
હા.
યોગેશભાઈ.
પત્ની. ઓકે, હવે એ થઈ ગયો. હવે મને બે એના બે જણાના ફોટા મોકલો, મારી તમારો ફોટો મોકલો, પછી બંટીબેન ના મોબાઈલ નંબર મોકલો ને.
હા, લઉં, લખો લખો કહું તમને.
હા બોલો.
નેવું
હા.
છ સોળ
નેવું સોળ
છવ્વીસ
છવ્વીસ
ઇઠોતેર
ઇઠોતેર
એકસઠ.
એકસઠ.
હા,
હું બંટીબેન હારે વાત કરી લઉં.
તે સારું કાંઈ.
હા, હું એને પાછી બોલાવવાની કોશિશ કરું, પણ તમે તમારા છોકરાને બોલાવી લ્યો પહેલા.
છોકરાને પતો નથી લાગતો, કે છે ત્યાં જાય છે તો મળતો જ નથી. એને મારે શું કહેવાનું ભાઈ કે છોકરો આવી જાય ને પછી તારે જે નિર્ણય બે જણા લેવો હોય એ લઈ લ્યો, બરોબર? તો આમને કેટલાક દી હાલશે એમ વાત છે.
આવી જા મારી.
હા, એ મારે બીજું કાંઈ નહીં.
હા, એ તમારા ઘરે પછી કદાચ ઈવડો નહીં આવે ને તો.
એટલે આમ જોવો ભાઈ, એ અહીંયા આવી જાય ને આ બે આ ફોન નંબર ચાલુ કરી દે ને તો પાછા મેસેજ આવે ને ફોન આવે તો એ બોલાવી લે કે હવે આવતા રહ્યો, હું નહીં જાઉં એમ કરી ફોન લઈને આપણે છોકરાને અહીંયા બોલાવવાનો છે.
હમ હા, બંટીબેન નો ફોન ચાલુ છે?
હા.
એની હારે તમારી વાત થઈ?
નહીં નહીં, મારી વાત હજી તો હું કામેથી હાલી આવું છું પોણા ત્રણે. પછી અહીંયા મારી બેનપણી છે ને, આ બેન આવ્યા છે તે મારે કેસ કરવો હતો, એટલે આ બેન કે આ ભાઈ બહુ સારું કામ કરે છે, પછી એને મને નંબર આપ્યા ને તમારા વિડીયા બતાવ્યા, એટલે મેં કીધું હું કરું, બરોબર.
હા હા હા, કાંઈ વાંધો કાંઈ વાંધો. હવે મને તમારા ફોટા મોકલો, બંટીબેન નો ફોટો મોકલો, તમારા દીકરાનો ફોટો મોકલો, બધા.
હા, બંટીબેનનો છે. એ મારા ફોટા ક્યાં છે?
હે?
આ મોટી વહુ ઊભી ને એને પૂછું ફોટા દે મારા એમ.
હા, ઈ એમ ના આપો,
યોગેશનો છે, બંટીનો, બે મારી પાસે છે, હમણાં મોકલી દઉં.
તમારો ફોટો મોકલો, તમારો દીકરો વયો ગયો એનો ફોટો મોકલો.
હા, બે નો મોકલીશ. મારો મારો ફોટો ગોતતો
હા, અને હું આ બંટીબેન ને ફોન કરું છું.
તો દે મોકલવો છે.
હો, આ બંટીબેન ને ફોન કરું છું.
હા હા, બંટીબેન નો. હા ભલે.
હા, અને તમારો દીકરો ગુમ થયો છે, ઓડિયો વાયરલ થાય હો.
હા હા,
હા, ફોટા મોકલો. હાલો.
હાલો મોકલી લેતો બેન.
આ નંબર કોના છે?
એ મારા એ પાકીટ લેતી આવજે જાતો બેન.
આ મોબાઈલ નંબર કોના છે?
આ મોબાઈલ નંબર અમારા ઘરના છે ભાઈ, મોટી આ રહ્યો, મોટી વહુના.
હા, એક બત્રીસ. હા,
હા
એક બત્રીસ. હા, એકતાલીસ જીરો સત્તર. હા,
હાલે બેન, આ ફોટો મોકલી દે.
ઓકે. હાલો, હવે તમે ફોટા ને એવું મોકલો, હું હમણાં બંટીબેન ને ફોન કરું છું.
એ હા,
આના પાસપોર્ટ ફોટા ન મોકલતા,
પાછો હાલો મોટો ફોટો લગ્નનો લેતી હશે બંટી પૂનમ.
બીજા હારા ફોટા પડેલા હોય ને લઈ ગયો નહીં તો જેને ફોડતા આવડે.
નહીં, સરસ છે મોટા, નાના સરસ છે.
હા હા, ત્યાં બંટીબેન ફોન ઉપાડતા નથી, હું શું કરું?
એ એમ જ કરે છે, એ કોઈના ફોનનો જવાબ જ નથી દેતી.
તો તમે ફોટો મોકલો એટલે હમણાં જવાબ દેતી કરી દઈ, બરોબર?
મેં બધું વોટ્સએપ પર મોકલી દીધું છે તમને, જોઈ લો એકવાર.
ઓકે ઓકે. હાલો.